Bilpudi ગામના સાત મહુડા ફળિયા ખાતે બની રહેલા રસ્તામાં ભ્રષ્ટાચાર જોવા મળતા બિલપુડીના જાગૃત યુવાનો દ્વારા આર એન્ડ બી શાખા Dharampur ખાતે ફરિયાદ કરવામાં આવતા કોન્ટ્રાક્ટરે ફરીથી નાળા નાખવાની અને વ્યવસ્થિત રસ્તો બનાવવાની ફરજ પડી હતી. રસ્તા અને મકાન બાંધકામ શાખા Dharampur ના રાજમાં કોન્ટ્રાક્ટરો દ્વારા મોટા પાયે Dharampur ના વિવિધ ગામડાઓમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. Bilpudi ગામના તાલુકા પંચાયત સભ્ય સુરેશ પટેલના ફળિયા સાત મહુડામાં પણ નાળા મંજૂર થયેલ હોવા છતાં નાળા નાખવામાં આવ્યા ન હતા. જે બાબતે તાલુકા સભ્ય દ્વારા તો જાગૃતતા નહીં દેખાડવામાં આવી, પરંતુ જાગૃત નાગરિક એવા નિલેશ મહેતા અને અન્ય યુવાનોએ પોતાની ફરજ પર ધ્યાન આપતા નાળા પણ નાખવામાં આવ્યા અને સરખો રસ્તો બનાવવાની કોન્ટ્રાક્ટરને ફરજ પડી હતી.
મારું નામ નિલેશભાઈ જયસિંહભાઈ મહેતા, ગામ Bilpudi, સાત મળ્યો સાત મોડા ફળિયું, જેના અંદર એક નવો રોડ બનેલો અને પાસ થયેલો હતો. જે નવો રોડ તો બન્યો છે, પણ એના અંદર જે નવા નાળા પાસ થયેલ હતા જે નાખવામાં આવેલ ન હતા, તો અમે એમના માટે આરએમડી ઓફિસમાં અરજી કરેલી હતી. અરજી કર્યા પછી એમના એમના થકી કોન્ટ્રાક્ટર દ્વારા નાળા નાખવામાં આવેલ છે અને એ કામ પૂર્ણ થયેલ છે. તો હું એમના વતી આરએમડી ઓફિસનો બી આભાર માનું છું અને જે બી કોન્ટ્રાક્ટરે નાણાં નાખ્યા છે એમના બી આભાર માનું છું. બીજું, ગામના જે અમને સહકાર આપ્યો છે, ગામ આખું ગામે અમને સહકાર આપ્યો છે, જે બદલ એ ગામનો બી અમે સહકાર અને અભિનંદન પાઠવીએ છીએ.